હેલો, નમસ્તે, મહાદેવર, જય ગિરનારી. કેમ છો આપ સૌ? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે કુલ ગિરનારીમાં. તો આજે આપણે દર્શન કરશું રાણાવાવમાં આવેલ જાંબુવંત ગુફાના.
ના બોલતા. હવે અંદરમાં પેલી વસ્તુ તો કે તમે અંદર ગયા તો અંદરમાં જ્યાં પાણીનો બૂંદ પડે ત્યાં શિવલિંગ બને. આપણા ઘરેથી ઉપર પાણી નાખીએ તો નીચે ખાડો બને. આ ખાડો નથી બનતો, ભગવાન પ્રગટ થાય. આખી ગુફાની અંદર મેં ગણેલી છે 184 નાની મોટી શિવલિંગ છે. તો રહી વાત જાંબુવંત મહારાજની. જાંબુવંત મહારાજ છે કોઈ જેવો તેવો યોદ્ધો નથી કે ભગવાન રામચંદ્રજીને એને કીધું હતું કે હે ભગવાન, તમે બધાને યુદ્ધ કર્યું, મારી હારે યુદ્ધ નથી કર્યું. તો ભગવાન રામચંદ્રજીએ કીધું કે મારા સમય અનુસંધાન પૂરું થઈ ગયું, હું તારી હારે યુદ્ધ કરી, પણ પૂરા પુરુષોત્તમ કૃષ્ણ અવતારમાં હું તારી સામે યુદ્ધ કરી. માધુપુરનો રાજા સત્રજીત રાજા હતો. સત્રજીત રાજા છે સૂર્યદેવની આરાધના કરતો. આરાધના કરતો એટલે એની સૂર્યદેવે કીધું કે હે સત્રજીત રાજા, તું મારી પાસે કોઈ માગી લે. એટલે સત્રજીત રાજાએ કીધું કે મારે જોઈએ સમતક મણી જોઈએ. સમતક મણી એટલે સવા પોર સૂર્ય ઉગે તો 80.25 મણ સોનું આપે એવી મણી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડી કે આ સત્રજીત રાજા તો સોનાના મોટા મોટા મહેલ બનાવે, તો આ ધરતી ઉપર મારું તો કાંઈ નહીં. એટલે ભગવાને એવી દ્રષ્ટિ કરી કે સત્રજીતનો ભાઈ હતો પ્રશાંત, આ બૈડા ડુંગરની અંદર શિકાર કરવા આવતો, મણી લઈને શિકાર કરવા આવતો. એટલે ભગવાને દ્રષ્ટિ એવી કરી કે આ ઘોડો લઈને જાય. તો ભગવાને શેરનું સ્વરૂપ લઈને એનો વધ કરી દીધો. વધ કરી દીધો એટલે જાંબુવંત મહારાજ છે બૈડા ડુંગરની નવ ગુફાની પરિક્રમા કરવા જાય. એટલે પરિક્રમા કરવા જાય એટલે જોયું કે અહીં તો મૃતદેહ પડ્યો છે અને કોઈ આની આગળ પ્રકાશિત વસ્તુ છે, ચાલો ઉઠાવી લઈએ, ગુફાની અંદર આ કામ આવશે, પ્રકાશ આપશે. એટલે ભગવાન છે સત્રજીતના મહેલમાં પાંડવોનું સમાધાન કરાવવા ગયા. સમાધાન કરાવવા ગયા એમાં પોતે પોતાનો જમણા કાનનો કુંડલ નાખી દીધો. એટલે સત્રજીત રાજાને ખબર પડી કે મારા ભાઈને કોઈએ મારી નાખ્યો. પણ ખબર પડી કે આ મહેલની અંદરથી આ વાસુદેવનું કુંડલ મેલ્યું એટલે આ શ્રી કૃષ્ણ સિવાય કોઈ કામ નથી. એટલે બોલાવ્યો અને કીધું કે હે વાસુદેવ, તે મારા ભાઈને મારી નાખ્યો અને મણી તું ચોરી ગયો. એટલે ભગવાન ઉપર ચોરીનો હાર આવ્યો.
ચોરીનો હાર આવ્યો એટલે પછી ભગવાને કીધું કે હે સત્રજીત રાજા, મેં તારા ભાઈને માર્યો નથી અને મેં મણી ચોરી નથી. નહીં, મણી તું જ ચોરી ગયો, તું કપટી છે. કાંઈ વાંધો નહીં, જપતા મને મણી ન મળે આ લગન હું આ મોઢું ન બતાવું. એટલે ભગવાન ધીરે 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 શોધતા આવ્યો તો આ બૈડા ડુંગરની અંદર દધીચી ઋષિનો આશ્રમ હતો. અટાણે જે મોર ઝૂંપડું કહે એ દધીચી ઋષિનો આશ્રમ છે. દધીચી ઋષિ ત્યાં ડુંગરમાં રહેતા, એટલે દધીચી ઋષિ એટલે શિવનું સ્વરૂપ હતું. એણે શિવનું સ્વરૂપ હતું એટલે ભગવાન શિવજીએ વરદાન આપેલું હતું કૃષ્ણ ભગવાનને કે દધીચીનું જમણા ખંભાનું હાડકું કાઢીને વજ્રબાણ બનાવ્યું તો શંખાસુરના નામના રાક્ષસોનું નાશ થશે. એટલે ભગવાને દધીચીને મળ્યા એટલે દધીચીને કીધું કે મારે જાંબુવંતને મળવું. તો દધીચીએ કીધું કે આ જાંબુવંત પાસે કોઈ પ્રકાશિક વસ્તુ છે તો આ મને મારે જોઈએ છે. એટલે ધીરે ધીરે ભગવાન ગોતતા ગોતતા આવ્યા, દધીચીનું હાડકાનું બાણ બનાવી અને અહીંયા આવ્યા. અહીંયા આવ્યા ત્યારે તો આ જંગલ હતો અને નાનો એવો ગાળો, એટલે ભગવાન ઉતર્યા અંદર સેનાને ઉપર રાખી તો જાંબુવંતી છે હીરેથી રમતી હતી. એટલે જાંબુવંતીને તો ભગવાને કંઈ ના કીધું, પણ જાંબુવંત મહારાજ તપસ્યામાં નહીં લેતા એટલે એને જગાડ્યા કે યોદ્ધા, આ મણી મને આપી દે. તો કે મણી એમ ના આપું, મારી સામે યુદ્ધ કરવું પડે. 28 દિવસ આ ગુફાની અંદર યુદ્ધ થયું. 28મા દિવસે પણસેડાટ મારી તો સાત સાત રામચંદ્રજીના દર્શન કર્યા. દર્શન કર્યા પછી એણે કીધું કે હવે મને હીરો આપી દે. તો કે હજી હીરો ના આપું, મારી પુત્રી હારે વિવાહ કરો તો હું તમને મણી આપું. એની પુત્રી હારે લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી મણી છે દેજમાં આપી. પછી જામવંત મહારાજને સંતોષ ન થયો. ભગવાન કે તમે મને રામચંદ્રજીના તમારા દર્શન આપી દીધા, પણ હવે મને તમારા પૂરા દર્શન આપો. એટલે ભગવાને પૂરા પુરુષોત્તમ કૃષ્ણ અવતારના વિરાટ સ્વરૂપ લઈને ભગવાને અંદરમાં દર્શન આપ્યા. દર્શન આપ્યા પછી જાંબુવંતી હારે જો બે દ્વારકાની ગુફા જાય, નાની શિવલિંગ છે એની પાછળ બે દ્વારકાની ગુફા જાય. એ ગુફામાં ભગવાન ગયા તો ભગવાન જાતા હતા તો રસ્તામાં શંખાસુર નામનો રાક્ષસ રહેતો હતો. એને શંખાસુરે રાસ્તો રોક્યો કે હે યોદ્ધા, હું તને અહીંથી જવા ના દઉં. તો કે એમ થોડી હાલે, તું જવા ના દે, તારા હાટુ તો હું આવ્યો. ભગવાને વજ્રબાણ ચડાવીને એનો વધ કર્યો. વધ કર્યા પછી જે 108 ગોપીને કબજે કરી હતી એને છોડાવી. એટલે ગોપીએ કીધું કા ભગવાન તમે અપનાવો ને કા મૃત્યુદંડ દો. એટલે ભગવાન કોઈ દી મૃત્યુદંડ તો કોઈને દેતા નથી. પછી ભગવાને 108 પટરાણી બનાવી લીધી. ગયા દ્વારકા. દ્વારકાની અંદર સમુદ્રની અંદર સોનાની નગરી બનાવી, હીરાથી નગરી બનાવ્યા પછી ભગવાન ગયા માધુપુર. માધુપુર જઈને કીધું કે હે સતરથ રાજા, આલે આ તારી મણી. તો કે મણી મારે કંઈ કામની નથી, તમે જ રાખો આ મણી.
પણ મારું કામ કરો, મારી પુત્રી હારે વિવાહ કરો. સત્યભામા હારે લગ્ન કર્યા ને લગ્ન કર્યા પછી જે અત્યારે ઉપર દ્વારકા હોય, આખી રચના ભગવાને કરી. જય શ્રી.